અઢાર મીટર રોડ છે અને જ્યાંથી બસો મીટર પર પાછો એ રસ્તો ત્યાં મળે છે જયારે આ કોના હિત કોના લાભ ખબર નથી જે તે વખતે કોર્પોરેશન અધિકારીઓ અમને એમ કે રસ્તો ખોલી આપો મારું કેવું છે કે મને મારા ટીપી ફાઇનલ પ્લોટ જે આપ્યો છે તે મને માપી ના આપો ત્યારે એમણે મને બાજુના પ્લોટમાં માં બિન અધિકૃત બાંધકામ થયું છે ગેરકાયદેસર છે તેમાં કબજે આપવાનું કે મેં મારી જમીન ચોખ્ખી છે મેં એમને કીધું કે મને મારી ચોખ્ખી જમીન આપો તે પછી આ લોકો વારે વારે પ્રેશર થાય છે

લઈને લોકો ના કામ કરતા હોય તો ઘણું સારું છે પણ આ કોના ભાવેશભાઈ માં કોર્પોરેશન ના અધિકારીઓ છે અને આ લોકો વારે વારે એક જ વાત કરે છે કે અમને કબજો આપો અમને કબજો મારું કેવું એક જ છે કે કબજો અમે આપવા તૈયાર છે કોર્પોરેશન ના વિકાસમાં અમે સહકાર આપવા તૈયાર છે પણ કોર્પોરેશન પ્રજાના પૈસે আয় বুক্টৰ আটোলো মটৰ ব্ৰিজ শা বনা এই সময় নহতি এমে মাহি মাজিতি আ